નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર.
JERCની જનસુનાવણીનો પડઘો પડ્યો. દમણમાં ટોરેન્ટ પાવરે વીજ બિલના વધારાના ચાર્જ નાબૂદ કર્યા. બદલી કરાયેલ શિક્ષક મૃગમાળ પ્રાથમિક શાળામાં હાજર થતા SMC સભ્યોએ સ્કૂલને તાળાબંધી કરી. વલસાડ ધરમપુર ચોકડી પાસે હાઈવે સર્વિસ રોડ પર ડિમાર્ટ દ્વારા કરવામાં આવેલ દબાણ તંત્રએ દૂર કર્યું. વાપીમાં હુબર કંપનીમાં મોકડ્રીલ યોજાઈ, કેમિકલ લીકેજ બાદ આગ અને બ્લાસ્ટનો સીન ક્રિએટ કરાયો.
હવે સમાચારો જોઈએ વિગતવાર. દમણમાં ગત થોડા દિવસ અગાઉ JERCની લોક સુનાવણી બાદ પડઘો પડતા લાઇટ બિલ્સમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે.
ગત થોડા દિવસો અગાઉ દમણમાં JERCની લોક સુનાવણીમાં યુથ એક્શન ફોર્સના પ્રમુખ ઉમેશ પટેલ સાથે ઇન્ડસ્ટ્રીઝના અગ્રણીઓ અને સામાજિક કાર્યકર્તાઓ દ્વારા ટોરેન્ટ પાવરનો કોન્ટ્રાક્ટ રદ કરવા માટે અને ટોરેન્ટ પાવર દ્વારા આચરવામાં આવતા કૌભાંડને લઈ CBI તપાસની માંગણી કરી હતી, જેના અનુસંધાને JERCની બેઠકમાં પ્રજા દ્વારા ઉચકાયેલા અવાજનો પડઘો પડ્યો છે. તો FPPCA charge નાબૂદ કરવામાં આવ્યો છે અને રેગ્યુલેટરી ચાર્જ સહિત વીજળી બિલમાં લગભગ 50%નો ઘટાડો નોંધાયો છે. જે મામલે યુથ એક્શન ફોર્સના પ્રમુખ ઉમેશ પટેલે JERCની મિટિંગમાં સાથ સહકાર આપનાર સૌનો આભાર માન્યો હતો. વધુમાં તેમણે જણાવ્યું કે JERCની મિટિંગમાં ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ગેરહાજર રહેવા છતાં તંત્રએ પગલાં ભર્યા છે, તો જનપ્રતિનિધિઓ હાજર હોત તો ટોરેન્ટ પાવર કોર્પોરેશનનો કોન્ટ્રાક્ટ રદ કરવામાં મોટી સફળતા મળી હોત તેમ જણાવ્યું હતું. તો આવનારા દિવસોમાં ટોરેન્ટ પાવરનો કોન્ટ્રાક્ટ રદ કરવા માટે પણ પ્રદેશના લોકો આગળ આવી હરકતમાં આવે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
FPPCA charges, regulatory charges, ફલાણા ઢીમકા જો બી ચાર્જિસ ટોરેન્ટ પાવર દ્વારા અનનેસેસરી આપણા પર થોપી દેવામાં આવ્યા હતા, જેનો વિરોધ JRC કમિશનની મિટિંગમાં જનપ્રતિનિધિઓની ગેરહાજરીમાં જનતાના પ્રતિનિધિઓની જે જવાબદેહી હતી કે એ લોકો JRC કમિશનમાં બોલે, પરંતુ તે લોકોએ અવાજ નહીં ઉચક્યો અને જનતાએ ખુદ જ ટોરેન્ટ પાવરના મનસ્વી ફેસલાઓનો વિરોધ કર્યો કમિશનમાં, જેનો પડઘા પડતા આજે જે બિલ આવ્યું છે તેમાં તમામ પ્રકારના અતિરિક્ત ચાર્જિસ ઘટી ગયા છે અને તેના કારણે લાઇટના બિલો ઓછા થઈ ગયા છે. તો જે વ્યક્તિઓ, જે ચૂંટાયેલા પ્રતિનિધિઓની જવાબદારી હતી કે એ લોકો એ મિટિંગમાં હાજર રહે. હું આપના માધ્યમથી એ જ કહેવા માંગુ છું કે જે પ્રતિનિધિઓની જવાબદારી છે તે લોકોએ જો અગર સાથ આપ્યો હોત તો આજે બીજા રેટ બી યુનિટ પરથી ઘટી ગયા હોત અને ટોરેન્ટ પાવરનો કોન્ટ્રાક્ટ પણ કેન્સલ કરી શકાયો હોત. અને આજે ફરી હું કહી રહ્યો છું કે આજે જેઆરસી કમિશને જે નોંધ લીધી તે બદલ જેઆરસી કમિશનનો આભાર. સાથે સાથે જે પણ ઇન્ડસ્ટ્રીયલ ધંધાદારી લોકો અને સમાજમાંથી આવેલા સામાન્ય જનતાઓ જેમણે જેઆરસી કમિશનમાં વિરોધ કર્યો તેમનો હું આભાર માનું છું અને આશા અને અપેક્ષા રાખું છું કે તમે આવી જ રીતે સાથ અને સહકાર આપો. હવે નેક્સ્ટ સ્ટેપ છે ટોરેન્ટ પાવરનો કોન્ટ્રાક્ટ કેન્સલ કરવાનો અને વિશ્વાસ છે તમારા સાથ અને સહકાર મળ્યો તો જરૂર ટોરેન્ટ પાવરનો કોન્ટ્રાક્ટ પણ કેન્સલ થશે. હવે આપણે ટોરેન્ટ પાવરના કોન્ટ્રાક્ટ કેન્સલ કરવા માટેની મુહિમ આપણે શરૂ કરશું, જેમાં હું મારા ડેટા નથી કહી રહ્યો, કમિશનની સામે ઇન્ડસ્ટ્રીયલથી લઈને બધા જ વ્યક્તિઓએ એમના ટોરેન્ટ પાવરના ફ્રોડને ત્યાં કમિશન સામે રાખ્યું છે અને કમિશને તેને જોયું બી છે. હવે તેના પર શું રિપોર્ટ આવે છે, શું ઇન્ક્વાયરી થાય છે અને કેવી રીતે જેઆરસી તેને લે છે તે આપણે થોડાક સમયમાં જાણવા મળશે. અને હું થોડા જ દિવસોમાં, મતલબ કે 2 દિવસની અંદર પ્રશાસકજીને અને કમિશનને પત્ર લખીને ટોરેન્ટ પાવરનો કોન્ટ્રાક્ટ તાત્કાલિકપણે રદ કરવા માટેની રજૂઆત કરું.
ધરમપુરની મુરગમાળ પ્રાથમિક શાળામાં બદલી કરાયેલ એક શિક્ષક હાજર થતા SMC સભ્યોનો વિરોધ કરાયો હતો અને શાળામાં તાળાબંધી કરી કાર્ય અટકાવવાની ચીમકી ઉચ્ચારી હતી.
ઉમરગામ તાલુકાની પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે સેવા આપતા નિલેશભાઈ જાસુભાઈ પટેલે વહીવટી કારણોસર અને શાળામાં થયેલા વિવાદોને ધ્યાને લઈ જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગે કપરાડા તાલુકાના સુલિયા પ્રાથમિક શાળામાં સજાના ભાગરૂપે બદલી કરવામાં આવી હતી, જે બદલ એક માસ સુધી વિવાદિત શિક્ષક સુલિયા પ્રાથમિક શાળામાં હાજર થયા ન હતા, જેને લઈને વલસાડ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ વિવાદિત શિક્ષકની ધરમપુર તાલુકાના મુરગમાળ પ્રાથમિક શાળામાં બદલી કરવામાં આવી હતી. મંગળવારે શાળાના SMCના સભ્યોને ઘટનાની જાણ થતાં ઘટનાની જાણ મુરગમાળ ગામના સરપંચની આગેવાનીમાં ગામના આગેવાનો અને ચૂંટાયેલા સભ્યોની તાત્કાલિક બેઠક બોલાવી હતી. બેઠકમાં તાલુકા પંચાયતના અપક્ષ સભ્ય કલ્પેશ પટેલને આમંત્રિત કરીને કલ્પેશ પટેલને વિવાદિત શિક્ષકને મુરગમાળ ગ્રામની પ્રાથમિક શાળામાં ન આવવા દેવા રજૂઆત કરી હતી. બેઠકમાં SMCના સભ્યોએ વિવાદિત શિક્ષક સજાના ભાગરૂપે ગામની પ્રાથમિક શાળામાં આવીને શિક્ષણ સ્થળ ઘટાડવા પ્રયાસ કરશે તો તે ચલાવી લેવામાં ન આવશે તેમ રજૂઆત કરતા કલ્પેશ પટેલની આગેવાનીમાં SMCના સભ્યો અને સરપંચે ધરમપુર તાલુકા શિક્ષણ અધિકારી અને ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરી મુરગમાળ પ્રાથમિક શાળામાં સજાના ભાગરૂપે કોઈપણ શિક્ષકને ન મૂકવા રજૂઆત કરવામાં આવી હતી.
સાથે વિવાદિત શિક્ષક નિલેશ જાસુભાઈ પટેલની તાત્કાલિક અસરથી મુરઘમાળ શાળાની બદલી અટકાવી કપરાડા તાલુકાની સુલિયા પ્રાથમિક શાળામાં કાયમી કરવામાં આવેલ હુકમ મુજબ બદલી આપવામાં આવે તેવી માંગ કરી હતી. જો બદલી અટકાવવામાં નહીં આવે અને મુરઘમાળ પ્રાથમિક શાળામાં બુધવારે વિવાદિત શિક્ષક હાજર થશે તો મુરઘમાળ શાળામાં SMCના સભ્ય તાળાબંધી કરી શિક્ષણ કાર્ય અટકાવવાની ચીમકી આવેદનપત્રમાં આપવામાં આવી હતી.
વલસાડના સર્વિસ રોડ ઉપર ડીમાર્ટ દ્વારા ગેરકાયદેસર દબાણ કરવામાં આવતા તંત્ર દ્વારા સ્થાનિકોની રજૂઆત બાદ જેસીબી મારફતે દબાણ દૂર કરવામાં આવ્યું હતું.
વલસાડ હાઈવેના સર્વિસ રોડ ઉપર ડીમાર્ટ દ્વારા ગેરકાયદેસર દબાણ કરવામાં આવતા દબાણ દૂર કરવામાં આવ્યું હતું. વલસાડ હાઈવેના સર્વિસ રોડ ઉપર કબજો કરીને રેલિંગ ઠોકી બેસાડનાર ડીમાર્ટ સંચાલકને ભારે પડ્યો છે, કારણ કે સ્થાનિક રહીશો સહિત કંપની સંચાલકો દ્વારા આપવામાં આવેલી આ લડતમાં તંત્રએ ગેરકાયદેસર તાણી બંધાયેલ ડીમાર્ટના બાંધકામનું દબાણ ઉપર બુલડોઝર ફેરવી દબાણ દૂર કરવામાં આવ્યું હતું. આ સમગ્ર મામલે મળતી માહિતી અનુસાર વલસાડ ધરમપુર ચોકડી પાસે નવા ડીમાર્ટનું બાંધકામનું કાર્ય ચાલી રહ્યું છે, જે દરમિયાન એનએચએઆઈના નિયમોનું ભંગ કરી ડીમાર્ટ સંચાલકોએ સર્વિસ રોડ ઉપર ગેરકાયદેસર બાંધકામ કરી સ્થાનિક લોકોની અવરજવર પર બાધા બની રહ્યો હોવાની રાવ તારીખ 25 જાન્યુઆરીએ તત્કાલીન કલેક્ટર શિપ્રા આગ્રેને આવેદનપત્ર પાઠવી જણાવ્યું હતું. ડીમાર્ટ સંચાલકો દ્વારા એનએચએઆઈના નિયમોનો ભંગ કરી હાઈવે ઉપર ગેરકાયદેસર બાંધકામ શરૂ કર્યું હોવાના આક્ષેપ સ્થાનિક લોકો અને ગામના અગ્રણીઓએ લગાવ્યા હતા, જે બાદ એનએચએઆઈ અને ડીમાર્ટ સંચાલકોના જરૂરી પુરાવાઓ સાથે બોલાવવામાં આવ્યા હતા. જે દરમિયાન ડીમાર્ટ સંચાલકોના દાવાઓ પોકળ સાબિત થતા વહીવટી તંત્ર દ્વારા એનએચએઆઈના સર્વિસ રોડ ઉપર ગેરકાયદેસર શરૂ કરાયેલ બાંધકામ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. જે કામગીરી શરૂ થતાં અબ્રામા સહિતના વિસ્તારના લોકોએ તંત્રનો આભાર માન્યો હતો. વલસાડ અબ્રામા સ્થિત વાવફળિયા ખાતે રાષ્ટ્રીય ધોરીમાર્ગને અડીને આવેલ ડીમાર્ટના બાંધકામનું કાર્ય પૂર્ણ થયું છે. ડીમાર્ટ દ્વારા સર્વિસ રોડ ઉપર બેસાડવામાં આવેલ ડિવાઈડર તેમજ નિયમ વિરુદ્ધ બાંધકામ કરતા અહીંથી અવરજવર કરતા લોકોને અડચણરૂપ સાબિત થતા સ્થાનિક સભ્યો તેમજ ગ્રામના અગ્રણીઓ સાથે મળી ડીમાર્ટ પાસેથી આ બાંધકામની પરમિશન અંગે પૂછપરછ કરતા ડીમાર્ટ સંચાલકોએ એનએચએઆઈની પરમિશન હોવાનું જણાવ્યું હતું, પરંતુ સ્થાનિક લોકોને પરમિશનનું લેટર બતાવવામાં ન આવતા આ કામગીરી અટકાવી દેવામાં આવી હતી. લોકોની સુરક્ષાને ધ્યાનમાં લઈ સર્વિસ રોડ બનાવવામાં આવ્યો હતો, જેના ઉપર ડીમાર્ટ સંચાલકો દ્વારા ગેરકાયદેસર બાંધકામ શરૂ કરવામાં આવતા આ અંગેનો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેને લઈ તંત્ર દ્વારા જરૂરી તપાસ કરી ગેરકાયદેસર દબાણ જેસીબી મારફતે દૂર કરવાની કામગીરી શરૂ કરી હતી. સ્થાનિક લોકોની રજૂઆત બાદ વહીવટી તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવતા સ્થાનિક લોકો તેમજ નગરપાલિકાના માજી સભ્ય રવિભાઈ મહાકાલ, સ્થાનિક અગ્રણી દેવાભાઈ અને કેતનભાઈ પટેલ તથા ફૂડ ઇન કંપનીના આશા પેન વર્કર્સ, પેન્ટેલ કંપનીના અગ્રણીઓએ આભાર માન્યો હતો.
વાપીની યુબર કંપનીમાં મેગા મોકડ્રીલનું આયોજન કરાયું હતું, જેમાં ઇમરજન્સી ટીમ, ફાયર બ્રિગેડ અને એમ્બ્યુલન્સની ટીમ પણ જોડાઈ હતી.
ઔદ્યોગિક નગરી વાપીમાં આજે તંત્ર દ્વારા જાણીતી હ્યુબર કંપનીમાં મેગા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના સંબંધિત વિભાગના ઉચ્ચ અધિકારીઓની સાથે fire brigade, police, emergency team, એમ્બ્યુલન્સની ટીમો પણ જોડાઈ હતી. મહત્વપૂર્ણ છે કે વાપી જીઆઈડીસી અને આસપાસના વિસ્તારમાં નાની મોટી 8000થી વધુ કંપનીઓ ધમધમે છે. વર્ષ દરમિયાન અનેક વખત અહીંની કંપનીઓમાં આગ, blast, gas leakage, chemical leakage સહિતના અકસ્માત પણ સર્જાય છે, જેમાં જાનહાનિ પણ થાય છે. વાપી કેમિકલ ક્લસ્ટર છે, આથી મોટા પ્રમાણમાં અહીં કેમિકલ કંપની આવેલ છે, જેમાં આગ લાગતા જ આસપાસના વિસ્તાર માટે મોટું જોખમ તોળાય છે. આથી અહીંની કંપનીઓમાં બનતી અકસ્માતની ઘટનાઓ વખતે તંત્ર કેટલું તૈયાર છે અને આવી ઘટનાઓ વખતે કેવી રીતે કામગીરી કરી શકાય તે અંગે હ્યુબર કંપનીમાં મેગા મોકડ્રીલ યોજાઈ હતું. મહત્વપૂર્ણ છે કે મધ્યપ્રદેશમાં બનેલી બ્લાસ્ટની ઘટનામાં અનેક લોકોએ જીવ ગુમાવ્યો છે, ત્યારે વાપીમાં પણ જો આવી કોઈ જોખમી ઘટનાઓ વખતે આસપાસના લોકો માટે મોટું જોખમ થઈ શકે છે. આથી આજે યોજાયેલી આ મેગા મોકડ્રીલમાં વલસાડ જિલ્લા વહીવટી તંત્રના ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ સાથે સંબંધિત વિભાગ આવી આકસ્મિક ઘટનાઓ વખતે કેવી રીતે એકબીજાના સંપર્કમાં રહી શકે અને રાહત બચાવવાની કામગીરી કેવી રીતે કરી શકાય તે ચકાસવામાં આવ્યું હતું. હ્યુબર કંપનીમાં અત્યંત જ્વલનશીલ કંપનીના લીકેજ વખતે લાગતી આગ અને બ્લાસ્ટની ઘટનાનો સીન ક્રિએટ કરવામાં આવ્યો હતો અને તેના પર કાબૂ મેળવવા માટે તંત્રની વિવિધ ટીમોને કામે લગાવવામાં આવી હતી. સમયાંતરે યોજાતી આવી આગની ઘટનાઓ વખતે રહી જતી ત્રુટીઓ આવા મોકડ્રીલમાં ધ્યાનમાં આવે છે. આથી મોકડ્રીલ મહત્વની પુરવાર થાય છે.
होता है 34 और में मटेरियल ट्रांसफरिंग चालू था। ऐसे समय में वो जो ऑपरेटर था वहाँ पे आवाज भी आया वहाँ पे, तो ये दोनों लोग डर गए। जबकि जो ऑपरेटर था, ऑपरेटर ने वहां से भाग भाग के जाके जो अपना एमसीपी लोग दौड़ के वहां पे गए। वहां जाने के बाद देखा तो एक आदमी घायल हुआ है।
I and Mr. Gohil have discussed few of the things that.
આવી ડ્રીલનું આયોજન કરવાનું મુખ્ય કારણ જે છે એ એમએચ ફેક્ટરીઝ, એટલે કે મેજર એક્સિડન્ટ હેઝાર્ડ ફેક્ટરીઝ તેમજ બીજી હેઝાર્ડસ ઇન્ડસ્ટ્રીઝની અંદર અવારનવાર જે કોઈ પણ બનાવો બનતા હોય તેને કેવી રીતે મિટિગેટ કરી શકાય, એનું પ્લાનિંગ થઈ શકે, તેનો પ્રેક્ટિસ થઈ શકે, તે માટે આવી ડ્રીલનું Director Industrial Safety and Health દ્વારા અવારનવાર આયોજન થતું હોય છે અને એમાં વિવિધ ઇન્ડસ્ટ્રી તેમજ ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન ખૂબ સારી રીતે પાર્ટિસિપેટ કરે છે અને પ્રેક્ટિસ કરે છે, જેથી કરીને એકચ્યુઅલ ઇમરજન્સીસને મિટિગેટ કરી શકાય. હાજી, આવા ડ્રીલનું આયોજન આવી બધી બાબતો ધ્યાનમાં આવે એના માટે જ કરવામાં આવતું હોય છે અને આવી બાબતો ધ્યાનમાં લઈ અને ફરીથી આવું રિપીટ રિપીટેશન ના થાય એના માટે યોગ્ય લેવલે સુધારાઓ કરવાને અમે પગલાં લેતા હોઈએ. આ મોકડ્રીલના ભાગરૂપે જ્યારે ક્યારે બી આવા કોઈ બનાવ બનતા હોય છે તો સાઇટ ઉપર ઇન્સિડન્ટ કંટ્રોલર હોય છે, જેમની પાસે દરેક જાતની માહિતી હોય છે. ઈચ એન્ડ એવરી કેટલી કેઝ્યુઅલિટી થઈ છે, કેટલી ફેટાલિટી થઈ છે, શું શું હેલ્પ બહારથી આવી છે, બહારથી શું હેલ્પની જરૂર છે, એના માટે તમામ માહિતી જે તે ફેક્ટરીમાં આવો બનાવ બને તો ઇન્સિડન્ટ કંટ્રોલર એક હોય છે. જેમ કે અહીંયા આપણે ઇન્સિડન્ટ કંટ્રોલર હતા કાનિયાલ સાહેબ, એવી રીતે દરેક ફેક્ટરીમાં આ રીતે ઇન્સિડન્ટ કંટ્રોલર હોય, એમનાથી દરેક માહિતી આપને મળી શકે. ઘણી વખત એવું બની શકે કે એવી ઘટના બને ત્યારે દરેક વ્યક્તિ જે છે એ ઘટનાને કેવી રીતે પહોંચી વળવું, ઇમરજન્સી કંટ્રોલ કેવી રીતે કરવી એમાં લાગેલા હોય છે, એટલે કદાચ બને તો એ આપને રિસ્પોન્સ ના કરી શકે, પણ પછી કંટ્રોલ થયા બાદ તરત આપને દરેક માહિતી મળી શકે.
પાર નદીમાં પાણીનું સ્તર ઘટી જતા પારડી શહેરમાં 3 દિવસથી પીવાના પાણીના ફાંફા પડી રહ્યા હતા, તો આજથી ડેમમાં પાણી છોડતા પાણી રાબેતા મુજબ આવશે, જેને લઈ પાણીનો બગાડ ન કરવા કર્મચારી દ્વારા લોકોને અનુરોધ કરાયો હતો.
વલસાડ અને પારડી વચ્ચે આવેલી પાર નદીમાં ઉનાળા પહેલા જ પાણીનું સ્તર નીચું ગયું છે. પાણીનું સ્તર તળિયે પહોંચતા તેની અસર પારડી શહેરમાં જોવા મળી રહી છે. 3 દિવસ પીવાના પાણી માટે લોકોમાં કકળાટ જોવા મળ્યો હતો. બીજી તરફ પાલિકાના સૂત્રોના જણાવ્યા મુજબ ડેમમાંથી પાણી છોડવામાં આવતા ગુરુવારથી રાબેતા મુજબ લોકોને પીવાનો પાણીનો જથ્થો મળી રહેશે. પારડી શહેરના માટે જીવાદોરી સમાન પાર નદીમાં ઉનાળા પહેલા જ પાણીના સ્તર ઘટી જતા નગરજનોને પીવાના પાણી માટે વલખા મારવાની નોબત આવી રહી છે. જલારામનગર, સ્વાધ્યાય મંડળ રોડ સહિત અનેક વિસ્તારમાં 3 દિવસથી પીવાનું પાણી પાલિકા દ્વારા આપવામાં આવી રહ્યું નથી. પાર નદીનું સ્તર ઘટતા પાણીનો પ્રશ્ન વિકટ બન્યો છે. પાલિકા દ્વારા નગરજનોને પાણી પુરવઠો પહોંચાડવામાં આવે છે. પાલિકાના વોટર વર્ક્સના ઉચ્ચ કર્મચારી ગની શેખે જણાવ્યું કે પાર નદીમાં જ પાણીનું સ્તર ઘટી ગયું છે, જેના કારણે પાણીનો પ્રશ્ન ઉદ્ભવ્યો છે. ડેમમાંથી પાણી છોડવામાં આવતા ગુરુવારથી લોકોને પીવાનું પાણી રાબેતા મુજબ મળી રહેશે. પાણીના સ્તર ઘટી જતા 90 એચપી મોટર બંધ કરવામાં આવી હતી. પાણી ઘટવાથી પંપ ખુલ્લા રહે તો મોટર બળી જવાની શક્યતા હોય છે, જેથી 90 એચપીની મોટર બંધ કરી 50 એચપીની મોટર ચાલુ કરી લોકોને પાણી પુરવઠો પહોંચાડવામાં આવ્યો હતો. ત્યારે આ અંગે પાલિકા ચીફ ઓફિસર બી બી ભાવસાર તથા વહીવટદારને જાણ કરી હતી. બીજી તરફ શહેરની એક સોસાયટીમાં પાણીની તંગીના કારણે રાતોરાત બોરિંગ કરવામાં આવ્યું હતું. ઉનાળા હજુ શરૂ થયો નથી ત્યારે અત્યારથી જ પીવાના પાણી માટે ફાંફા પડી રહ્યા છે. શહેરીજનોને પાણીનો બગાડ ન કરવા અનુરોધ કર્યો હતો.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર.
JERCની જનસુનાવણીનો પડઘો પડ્યો. દમણમાં ટોરેન્ટ પાવરે વીજ બિલના વધારાના ચાર્જ નાબૂદ કર્યા. બદલી કરાયેલ શિક્ષક મૃગમાળ પ્રાથમિક શાળામાં હાજર થતા SMC સભ્યોએ સ્કૂલને તાળાબંધી કરી. વલસાડ ધરમપુર ચોકડી પાસે હાઈવે સર્વિસ રોડ પર ડિમાર્ટ દ્વારા કરવામાં આવેલ દબાણ તંત્રએ દૂર કર્યું.
વાપીમાં હુબર કંપનીમાં મોકડ્રીલ યોજાઈ, કેમિકલ લીકેજ બાદ આગ અને બ્લાસ્ટનો સીન ક્રિએટ કરાયો.
સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.